Vavtharad જિલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં ચકચાર મચી ગઈ છે. કોણ છે આ ભાઈ અને ભાઈ ભાઈની ઘાતકી હત્યા કેમ કરી, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, હું ધ્રુપલ જયસ્વાલ, Yeh Hai News India ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત વાવથરાદ જિલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં એક ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખતા ગામમાં શોક અને ચકચાર મચી ગઈ છે. નવા વર્ષના નવા દિવસોમાં ઘરમાં આનંદ અને ખુશીનો માહોલ હોવો જોઈએ, પરંતુ આ દિવસોમાં જ એક કુટુંબના સુખને અંધકારમાં ધકેલી દીધો છે. મળતી માહિતી અનુસાર ફરિયાદી ધનરાજભાઈ નાગજીભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે તેમના મોટાભાઈ વિક્રમભાઈ નાગજીભાઈ પ્રજાપતિ મૃતક અને સૌથી નાનો ભાઈ અમૃતભાઈ નાગજીભાઈ પ્રજાપતિ આરોપી વચ્ચે 25 ઓક્ટોબરના 2025ના રોજ જન્મદિવસના દિવસે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીની અદાવતમાં મનમાં રાખી 29 ઓક્ટોબર 2025ના રોજ ફરીથી બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ મામલો ઉગ્ર બનતા આરોપી અમૃતભાઈએ માથાના ભાગે બોથડ પદાર્થનો હુમલો કરતા વિક્રમભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ Vav police તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નજીકની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો અને આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપ્યો હતો. હાલમાં પોલીસે આરોપી સામે ભારતીય ન્યાય સંહિતા કલમ 103/1 તથા gujarat પોલીસ અધિનિયમ કલમ 135 હેઠળ ગુનો દાખલ કરી આ અંગેની વધુ તપાસ પીઆઈ AR Khatri ચલાવી રહ્યા છે.
કાલે 9 વાગે ઘટના ઘટી ગઈ હતી અને 9:15 જેવા મારા ઘરનાને અવાજ થયો. મેં તરત જગાડ્યો હતો કે આ કે બહાર શું થયું, એટલે તરત જાગીને જોયે તો વિક્રમભાઈ આ અવસ્થામાં, બેભાન અવસ્થામાં પડ્યા. તાત્કાલિક મેં મારા બાપુને ફોન કરીને બોલાવ્યા, બે ચાર જણને કે આવો કે આવો બની ગયા. પછી 108ને ફોન કર્યો, એ બી દસેક મિનિટમાં આવી ગયા 108. એ અગાઉ થઈ રહી, પણ એનું પર સમાધાન થઈ ગયું હતું વાતો બધા પરિવારથી.